નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હર હર મહાદેવ. મહાશિવરાત્રી હિન્દુ ધર્મનો એક પ્રમુખ તહેવાર છે. હિન્દુ કેલેન્ડર અનુસાર દર વર્ષે ફાગણ મહિનામાં તેરમી રાત્રે અથવા ચૌદમા દિવસે આ તહેવાર શ્રદ્ધાળુઓ આખી રાત જાગીને ભગવાન શિવની આરાધનામાં ભજન ગાય છે. કેટલાક લોકો આખો દિવસ અને રાત્રે ઉપવાસ પણ કરે છે. શિવલિંગને પાણી અને બિલીપત્ર ચડાવ્યા બાદ જ પોતાનો ઉપવાસ તોડે છે. મહિલાઓ માટે શિવરાત્રિનું વિશેષ મહત્વ છે. અવિવાહિત મહિલાઓ ભગવાન શિવને પ્રાર્થના કરે છે કે તેમને પણ ભગવાન શિવ જેવો જ પતિ મળે, તો વિવાહિત મહિલાઓ પોતાના પતિ અને પરિવાર માટે મંગલ કામના કરે છે. શિવરાત્રિ સાથે અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રીના દિવસે ભગવાન સદાશિવ સૌથી પહેલા શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા. એવું માનવામાં આવે છે કે આ જ દિવસે ભગવાન શિવનું જ્યોતિર્લિંગ પ્રાગટ્ય થયું હતું. આ વર્ષે મહાશિવરાત્રી આઠ માર્ચના દિવસે શુક્રવારે છે. આ દિવસની પ્રતીક્ષા શિવ ભક્તોને આખું વર્ષ રહે છે. મહાશિવરાત્રી હિન્દુઓ માટે એક મોટો પર્વ છે, જેને ભક્તો ધામધૂમથી ઉજવે છે. ભક્તો તેમના આરાધ્ય દેવ ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે ઉપવાસ રાખે છે. મહાશિવરાત્રીનો તહેવાર મહાવદ ચૌદસના ઉજવવામાં આવે છે, તો શિવરાત્રી દર મહિનાના કૃષ્ણ પક્ષની ચૌદસે આવે છે. હવે પ્રશ્ન એ છે કે મહાશિવરાત્રી શા માટે મનાવવામાં આવે છે? આ દિવસે શિવ પૂજા શા માટે થાય છે? મહાશિવરાત્રીએ ભગવાન શિવ સાથે જોડાયેલી ત્રણ મહત્વપૂર્ણ ઘટનાઓ બની હતી. આવો જાણીએ એ વિશે. મહાશિવરાત્રીના ઉજવવાના ત્રણ કારણ જાણીએ. પહેલું છે કે શિવપુરાણ અનુસાર મહાશિવરાત્રીના દિવસે ભગવાન સદાશિવ સૌથી પહેલા શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા. એવું માનવામાં આવે છે કે આ જ દિવસે ભગવાન શિવનું જ્યોતિર્લિંગ પ્રાગટ્ય થયું હતું. હિન્દુ કેલેન્ડર મુજબ ફાગણ માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ હતી. આ કારણે દર વર્ષે ફાગણ કૃષ્ણ ચતુર્દશીના દિવસે મહાશિવરાત્રી ઉજવવામાં આવે છે. બીજી પૌરાણિક કથાઓ અનુસાર મહાશિવરાત્રી પર શિવ અને શક્તિનું મહામિલન થયું હતું. ભગવાન શિવ અને શક્તિએ એકબીજા સાથે વિવાહના બંધનમાં બંધાયા હતા. વૈરાગી શિવ વૈરાગ્ય છોડીને ગૃહસ્થ આશ્રમમાં પ્રવેશ્યા હતા, જેના કારણે મહાશિવરાત્રિના અવસરે અનેક જગ્યાએ શિવ બારાત કાઢવામાં આવે છે. આ દિવસે શિવ ભક્તો શિવ પાર્વતીના વિવાહ પણ સંપન્ન કરાવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શિવ અને માતા પાર્વતીના વિવાહ કરાવવાથી વિવાહિત જીવનની સમસ્યાઓ દૂર થાય છે, દાંપત્ય જીવન સુખી બને છે.
ત્રીજી પૌરાણિક કથાઓ અનુસાર મહાશિવરાત્રીના દિવસે દેશભરમાં બાર જ્યોતિર્લિંગ પ્રગટ થયા હતા. મહાશિવરાત્રી પર્વ ભગવાન શિવના ભક્તો માટે અનેરું અને અદકેરું મહાત્મય ધરાવે છે. ભારતભરના શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠે છે. જો શિવરાત્રી પર તમે ઘરમાં આ આઠ વસ્તુઓમાંથી કોઈ પણ એક વસ્તુઓ લઈ આવશો તો તમારા બધા બગડેલા કામ બની જશે. તો ચાલો જાણીએ કે આ આઠ વસ્તુઓ કઈ છે. પહેલું છે ભસ્મ. ભસ્મ એટલે રાખ. ભગવાન શિવની સૌથી પ્રિય વસ્તુમાંથી એક છે. શ્રાવણના સમયે ઘરના મંદિરમાં શિવમૂર્તિ સાથે તેને જરૂર મૂકવું જોઈએ. બીજું છે રુદ્રાક્ષ. રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવના આંસુ જ ગણાય છે. તેને ઘરના મુખિયાના રૂમમાં રાખવાથી ઘણા લાભ થાય છે. ત્રીજું છે ગંગાજળ. ભગવાન શિવે ગંગાને તેમની જટાઓમાં સ્થાન આપ્યું હતું, જેના કારણે ઘરના રસોડામાં ગંગાજળ રાખવાથી ઘરમાં પ્રગતિ થવા લાગે છે. ચોથું છે ચાંદી કે તાંબાનો ત્રિશૂળ. ઘરના હોલમાં કે મંદિરમાં ચાંદી કે તાંબાનો ત્રિશૂળની સ્થાપના કરવાથી ઘર પર કોઈ નકારાત્મક પ્રભાવની અસર નહીં કરે. પાંચમું છે પાણીથી ભરેલો તાંબાનો લોટો. ઘરના જે ભાગમાં સભ્ય સૌથી વધારે સમય વિતાવતા હોય ત્યાં તાંબાના લોટામાં પાણી ભરીને રાખવાથી ઘરમાં હંમેશા પ્રેમ અને વિશ્વાસ બન્યા રહે છે. છઠ્ઠું છે ડમરું. બાળકના રૂમમાં ડમરું રાખવાથી બાળકો પર કોઈ રીતની નેગેટિવ એનર્જીનો પ્રભાવ નથી નાખતી અને તેમની દરેક કાર્યમાં સફળતા મળે છે. સાતમું છે ચાંદી કે તાંબાના નંદી. જે રીતે ઘરમાં ચાંદીની ગાય રાખવાનું મહત્વ છે, તે જ રીતે ચાંદી કે તાંબાના નંદીને અલમારી કે તિજોરીમાં મૂકવા જોઈએ. જેમાં પૈસા અથવા જ્વેલરી રખાય છે ત્યાં તે નંદીને રાખવો જોઈએ. તેનાથી સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આઠમું છે ચાંદી કે તાંબાનો નાગ. નાગ ભગવાન શિવનો અભિન્ન અંગ છે. ઘરના મુખ્ય બારણાના આસપાસ ચાંદી કે તાંબાના નાગ રાખવાથી કામોમાં રૂકાવટ ખત્મ થઈ જાય છે. તો મિત્રો, આજનો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો અને આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય ભોલેનાથ.